Hind, Vande Mataram. Job government information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા મુખ્ય પરીક્ષાના અભ્યાસક્રમમાં નજીવો ફેરફાર કરવામાં આવેલો છે, તો તે સંબંધી અગત્યની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. આયોગ દ્વારા નીચે કોષ્ટકમાં દર્શાવેલ જાહેરાતોની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતો. જાહેરાત ક્રમાંક આપેલ છે મિત્રો, સત્યોતેર બે હજાર ચોવીસ પચીસ, કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ એક, નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ બે. ત્યારબાદ બીજા નંબર પર જાહેરાત ક્રમાંક અઠ્યોતેર બે હજાર ચોવીસ પચીસ, કાર્યપાલક ઇજનેર યાંત્રિક વર્ગ એક અને નાયબ કાર્યપાલક ઇજનેર યાંત્રિક વર્ગ બે. તો પ્રસ્તુત જાહેરાતોના અગાઉ નિયત થયેલા મુખ્ય પરીક્ષાના અભ્યાસક્રમમાં ગુજરાતી વિષય પ્રશ્નપત્ર એકમાં ગુજરાતી વ્યાકરણ અને દ્રશ્ય આલેખનના મુદ્દામાં, જ્યારે અંગ્રેજી વિષય પ્રશ્નપત્ર બેમાં ઇંગ્લિશ ગ્રામર અને રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન જેવા મુદ્દામાં ફેરફાર થયેલો છે. સદર નજીવા ફેરફાર સાથેનો અભ્યાસક્રમ ધ્યાને લેવા વિનંતી કરવામાં આવેલ છે. તો જ્યારે અન્ય પ્રશ્નપત્રો ત્રણ, ચાર અને પાંચનો મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ અગાઉ પ્રસિદ્ધ કર્યા મુજબ યથાવત રહેશે. તો આ ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. પંદર અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એટલે કે જીપીએસ જીપીએસસી દ્વારા બીજી પણ એક સ્પર્ધાત્મક પરીક્ષાના મુખ્ય પરીક્ષાના અભ્યાસક્રમમાં નજીવા ફેરફાર સંબંધી સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો જાહેરાતની મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતો. જાહેરાત ક્રમાંક એકાવન બે હજાર ચોવીસ પચીસ, ગુજરાત ઇજનેરી સેવા સિવિલ વર્ગ એક અને બે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક એકસો છવ્વીસ બે હજાર ચોવીસ પચીસ, ગુજરાત ઇજનેરી સેવા સિવિલ વર્ગ એક અને બે, દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ. તો આ બંને સ્વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાના મુખ્ય પરીક્ષાના અભ્યાસક્રમમાં ગુજરાતી વિષય પ્રશ્નપત્ર એકમાં ગુજરાતી વ્યાકરણ અને દ્રશ્ય આલેખનના મુદ્દામાં, જ્યારે અંગ્રેજી વિષય પ્રશ્નપત્ર બેમાં ઇંગ્લિશ ગ્રામર અને રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશનના મુદ્દામાં ફેરફાર થયેલો છે. તો સંબંધિત ઉમેદવારોએ અભ્યાસક્રમ મિત્રો ધ્યાનમાં લેવાનો રહેશે. જ્યારે પેપર પ્રશ્નપત્ર ત્રણ, ચાર અને પાંચનો મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ અગાઉ પ્રસિદ્ધ કર્યા મુજબ રહેશે. તો પંદર અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. તો મિત્રો, જોઈએ વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાની મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક પરીક્ષાના અભ્યાસક્રમમાં શું ફેરફાર થયેલો છે તે સંબંધી સ્પષ્ટતા પણ કરવામાં આવેલી છે. પ્રશ્નપત્રનો ગુણ મિત્રો સો રહેશે. માધ્યમ ગુજરાતી, સમય બે કલાક. અભ્યાસક્રમની વિગતો અહીં આપેલી છે. તો ગુજરાતી વ્યાકરણના દસ પ્રશ્નો પૂછાશે, જેમાં મિત્રો ખાસ નોંધ આપેલી, કુલ દસ બહુવિકલ્પી પ્રશ્નો પૂછવામાં આવશે. કોમ્પ્યુટરાઇઝ ખાસ પ્રકારની જવાબ વહીમાં પ્રત્યેક ખોટા જવાબ તથા એક જ પ્રશ્ન માટે એકથી વધુ જવાબ અને એક પણ વિકલ્પ એનકોડ નહીં કરવાના કિસ્સામાં ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ કાપવામાં આવશે. ત્યારબાદ ઉમેદવારોને મુખ્ય પરીક્ષાની જવાબ વહી સાથે વ્યાકરણ વિભાગ માટે ઓએમઆર આન્સર શીટ આપવામાં આવશે. ઉમેદવારોએ જરૂરી વિગતો ભરી અને યોગ્ય જવાબ આપી ઓએમઆર આન્સર શીટ પ્રશ્નપત્ર શરૂ થયાની પંદર મિનિટમાં ફરજિયાતપણે ઇન્વિજીલેટરને પરત કરવાની રહેશે. ત્યારબાદ બીજા નંબર પર નિબંધ, તો ત્રણ પૈકી કોઈ પણ એક નિબંધ આશરે બસો પચાસથી ત્રણસો શબ્દમાં લખવાનો રહેશે, જેમાં વર્ણનાત્મક, વિશ્લેષણાત્મક, ચિંતનાત્મક અને સાંપ્રત સમસ્યા પર આધારિત, જેમના મિત્રો એક નિબંધના વીસ માર્ક રહેશે. ત્યારબાદ વિચાર વિસ્તાર, બે પૈકી કોઈ પણ એક, જેમાં કાવ્ય પંક્તિઓ કે ગદ્ય સૂક્તિનો વિચાર વિસ્તાર આશરે સો શબ્દોમાં રહેશે અને જેમના દસ ગુણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સંક્ષેપીકરણ, તો આપેલ ગદખંડમાંથી આશરે એક તૃતીયાંશ ભાગમાં તમારા શબ્દોમાં સંક્ષેપીકરણ કરવાનું રહેશે, જેમના દસ ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો, પાંચમા નંબર પર ગદ્ય સમીક્ષા, આપેલ ગદ્યખંડના આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, જેમના દસ ગુણ રહેશે. ત્યારબાદ છઠ્ઠા નંબર પર ચર્ચાપત્ર આશરે બસો શબ્દોમાં, જેમાં વર્તમાન પત્રમાં પ્રજાના પ્રશ્નો, સાંપ્રત સમસ્યાઓ, વ્યક્તિગત અભિપ્રાયો રજૂ કરતો ચર્ચાપત્ર રહેશે, જેમના પણ દસ ગુણ રહેશે. ત્યારબાદ અહેવાલ લેખન આશરે બસો શબ્દમાં, જેમના દસ ગુણ રહેશે. આપેલ પરિસ્થિતિ દ્રશ્યના આધારે વર્ણન કરવું આશરે એકસો પચાસ શબ્દોમાં. ભાષાંતર, અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવું, આ વિવિધ સંવર્ગોની મુખ્ય પરીક્ષાના અભ્યાસક્રમમાં નજીવો ફેરફાર કરવામાં આવેલો છે, તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.